ગુજરાતની અંદર ખુલ્લેઆમ દારૂનું વેચાણ થાય છે. સરહદીય વિસ્તાર હોય છે ત્યાંથી દારૂ પણ ઘુસેડવામાં આવે છે, એમની સાથે નશીલા પદાર્થોની પણ હેરાફેરી થાય છે. ત્યારે સવાલ હંમેશા વિપક્ષ ઉઠાવે છે કે આ કેમ બંધ નથી થતું? પણ આજે જો વિપક્ષની વાત કરીએ તો કોંગ્રેસના જે કિસાન કોંગ્રેસ મોરચાના જે ચેરમેન છે thakarshi rabari, તેમની અટકાયત કરવામાં આવી છે અને એ પણ જ્યારે નશીલા પદાર્થ જ્યારે હેરફેર થતા હોય અને એમની સાથે એમને ઝડપી પાડવામાં આવ્યા છે અને એ પણ રાજસ્થાન પોલીસે તેમની અટકાયત કરી છે. નમસ્કાર, Nirbhay News સાથે હું છું રિદ્ધિ. કિસાન કોંગ્રેસ મોરચાના પૂર્વ ચેરમેન જે thakarshi rabari છે અને કોંગ્રેસના નેતા છે તેમની રાજસ્થાન પોલીસે અટકાયત કરી છે. ઠાકરસિંહ રબારીની રાજસ્થાનની swarupgang પોલીસે અટકાયત કરી. 3 કિલો અફીણના કેસમાં ઠાકરસિંહ રબારીની અટકાયત કરવામાં આવી છે. 9 એપ્રિલે પિંડવાડા પાસે પકડાયેલા 3 કિલો અફીણ કેસની અંદર અટકાયત કરવામાં આવી છે અને tharad થી તેમની અટકાયત કરવામાં આવી છે. હવે સવાલ એ છે કે જ્યારે વિરોધ પક્ષ તે અવારનવાર શાસક પક્ષ ઉપર એવા સવાલ કરતું હોય છે કે દારૂ ઘુસેડવામાં આવે છે સરહદીય વિસ્તાર એટલે કે બનાસકાંઠા જેવા જે પ્રદેશ છે ત્યાંથી રાજસ્થાન નજીક પડે છે, તો ત્યાંથી દારૂ અને અફીણ જેવા જે નશીલા પદાર્થો છે તે ગુજરાતમાં આવે છે, તો ભાજપ એમને કેમ નથી પકડતી? કારણ કે સરકાર ભાજપની છે એટલે માછલા પણ શાસક પક્ષ ઉપર ધોવાવાના છે. પણ સવાલ અહીંયા એ થઈ રહ્યો છે કે geniben thakor છે જે કોંગ્રેસના સાંસદ છે બનાસકાંઠાના, તે અવારનવાર આ મુદ્દે ત્યાંના જે એસપી છે તેમને આડે હાથ લેતા નજરે પડ્યા છે કે એમના નેજા હેઠળ આ બધું થઈ રહ્યું છે. પણ સવાલ એ છે કે જો હવે વિરોધ પક્ષના નેતા જ આમાં બધા સંકળાયેલા હોય છે તો એમના ઉપર geniben thakor બોલશે ખરા? કારણ કે કોંગ્રેસના ઘણા બધા નેતાઓ સાથે અમે સંપર્ક કરવાનો પ્રયત્ન કર્યો છે અને એ પણ બનાસકાંઠાના, પણ કોઈ જ એમના તરફથી જવાબ આપવામાં નથી આવ્યો. જ્યારે આ બધું થાય છે ત્યારે સવાલ એ છે કે વિરોધ પક્ષની ભૂમિકા ભજવતા નેતાઓ કેમ આ બધામાં સંડોવાયેલા છે? તો એમના ઉપર શાસક પક્ષ જ્યારે સવાલ કરે છે તો એમને આકરા લાગે છે. પણ હવે જ્યારે ઠાકરસિંહ રબારીની અટકાયત કરવામાં આવી છે ત્યારે હવે એ જોવાનું છે કે rajasthan police એમને ક્યારે છોડે છે, કારણ કે ગઈકાલની આ વાત છે, એમની અટકાયત કરી લેવામાં આવી હતી. 9 તારીખે જે અફીણ પકડાયું હતું એ જ કેસના સંદર્ભમાં tharad થી તેમની અટકાયત થઈ હતી. પણ જ્યારે આ બધું સામે આવે છે ત્યારે શાસક પક્ષના ઘણા બધા એના ઉપર સવાલ થતા હોય છે, વિરોધ પક્ષ એમને આડે હાથ લેતા હોય છે. હવે જ્યારે વિરોધ પક્ષ પોતાની ભૂમિકા ક્યાંક ભૂલી અને જો આ જ બધા કેસની અંદર સંડોવાયેલા રહે છે તો પછી કઈ રીતે ગુજરાતની અંદર આ બધું બંધ થશે તે પણ સવાલ છે. કારણ કે જે thakarshi rabari છે તેમની અટકાયત કરવામાં આવી એટલે કોંગ્રેસ માટે પણ ક્યાંક અત્યારે આઘાતજનક છે. એટલા માટે પણ કોંગ્રેસના નેતાઓ સાથે કોઈ વાતચીત નથી થઈ શકી, કારણ કે જ્યારે અટકાયત કરવામાં આવી છે ગુજરાત પોલીસ દ્વારા જો અટકાયત કરવામાં આવી હોત તો ક્યાંકથી ઘણા બધા લોકો જેમના નિવેદન સામે આવ્યા હોત, પણ અત્યારે તેમની અટકાયત છે તે rajasthan police દ્વારા કરવામાં આવી છે. હવે આવનાર સમયમાં ઠાકરસિંહ રબારીને rajasthan police ક્યારે છોડે છે તે જોવાનું રહ્યું. અમારા અહેવાલને લઈને આપનું શું કહેવું છે કમેન્ટ કરીને ચોક્કસથી જણાવજો. સાથે જ અમારી Nirbhay News ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલશો નહીં. નમસ્કાર.